સંસાર ને લગતી જે કંઈ વાતો જીવના કલ્યાણની બધી જ મહાભારતમાં કીધી છે. અને સૌથી મોટી વાત કે શ્રીમદ ભગવદ્ ગીતા એ મહાભારતનું પુષ્પ છે. વિદુર નીતિ એ પણ મહાભારતનું પુષ્પ છે અને વિષ્ણુ સહસ્રનામ પણ મહાભારતનું પુષ્પ છે. આ ગ્રંથો કોઈ અલગ ગ્રંથ નથી, મહાભારતના જ અમુક અધ્યાયો એટલે એ શ્રીમદ ભગવદ્ ગીતા, એ જ વિદુર નીતિ, વિષ્ણુ સહસ્રનામ, જેમાં આવા અદ્ભુત ગ્રંથોનો સમાવેશ થયો છે એવો મહાભારત ગ્રંથ. અને મહાભારત ગ્રંથ ઘણો સુષુપ્ત અવસ્થામાં રહ્યો, કારણ કે બહુ મોટો ગ્રંથ કોઈ વાંચે નહીં, કોઈ એની કથા કરે નહીં. પણ જ્યારથી મહાભારત સિરિયલ શરૂ થઈ ત્યારથી લોકોના મગજમાં થોડી મહાભારતની કથા આવવા માંડી. વળી પાછું થોડું આમ ભૂલાતું જતું હતું, ત્યાં કોરોના આવી ગયો અને એનું લોકડાઉન, એમાં ફરી પાછી બધાએ ઘરે બેઠા બેઠા નવરા નવરા પેલા ફિલ્મ જોયા, એ જોઈ જોઈને થાકી ગયા, સિરિયલો જોઈ, એ જોઈ જોઈને થાકી ગયા. પછી એમ થયું કે હાલો હવે એમાં મહાભારતની સિરિયલ, રામાયણની સિરિયલ શરૂ થઈ, વળી લોકોએ બધાએ જોઈ અને એક ઝનૂન બધાને આખા ભારતભરમાં ચડ્યું, મહાભારત મહાભારત. હિન્દુઓ તો ગાતા હોય, મુસલમાનો ગાય, જુઓ તમે, એવું નહીં, બધા ભેગો હે. એટલે હર કોઈ હિન્દુસ્તાની માટે આ ગ્રંથ ખૂબ પ્રેરણાદાયી ગ્રંથ છે, ખૂબ મહત્વનો ગ્રંથ છે. સુખ શાંતિના અનેક ઉપાય બતાવનારો આ ગ્રંથ છે. કોઈ દિલથી મહાભારતની કથા સાંભળીને જો પોતાના જીવનમાં એનું અનુસરણ કરે તો માણસ સર્વ પ્રકારે સુખી થાય એવી આ મહાભારતની કથા છે. હજારો પ્રકારના સુખ શાંતિના ઉપાય બતાવનારી આ મહાભારતની કથા છે. આ પેનકિલર ટેબ્લેટ આપી અને દર્દને મટાડનારી કથા નથી, આ રોગને નિર્મૂળ કરનારી કથા છે ભાઈ. આ પેનકિલર ટેબ્લેટો ખવડાવીને દર્દને દબાવી દેવું એવી આ કથા નથી. જો કોઈ દિલથી સાંભળે ને દિલથી એનું જીવનમાં અનુકરણ કરે તો એના મૂળભૂત જે જન્મ મરણના રોગ, જે કંઈ અજ્ઞાનરૂપી રોગ, દોષોરૂપી રોગ, એને નિર્મૂળ કરે, મૂળિયામાંથી ઉખેડી નાખે અને માણસ સર્વ પ્રકારે સુખી થાય.
તો આવી કથા કામરેજ વિસ્તારમાં અમારે ગુણનિધિ સ્વામી મને મારા કથાના શેડ્યુલમાં 5 દિવસ 7 દિવસ ખાલી હતા, મેં આરામ કરવા માટે રાખ્યા હતા, મેં થોડો વિરામ વિશ્રામ થાય. તો મને કે 5 દિનના સત્સંગ અમને કામરેજ વિસ્તારમાં આપો. મેં કીધું હવે દેવા છે 5 દિવસ તો મોળા હું દેવા? તો મેં કીધું મહાભારતની કથા જ આપણે કરીએ કન્ટિન્યુઅસ. અને એમાં ગ્રાઉન્ડ જોવા આવ્યા અને અમારે લવજીભાઈ માવાણી એમનું આ સરસ મજાનું ગ્રાઉન્ડ, સભા મંડપ પણ સારો થઈ શકે, પાર્કિંગ થઈ શકે એવી સારી વ્યવસ્થા. તો લવજીભાઈ કે તમ તારે અમારા ગ્રાઉન્ડમાં કથા કરો, એકવાર એમને પણ આપણે તાળીઓથી વધાવી લઈએ. મહાભારતની એક કથા હમણાં જ મોરબીમાં કરી. પાંડવો અને કૌરવોનો જન્મ થઈ ચૂક્યો છે. પાંડુ રાજા પોતાની બંને પત્નીઓ કુંતી અને માદ્રી. પાંડુ રાજાને બે પત્ની હતી, એકનું નામ કુંતી અને બીજીનું નામ માદ્રી. બંને પત્નીઓ સાથે જંગલમાં રહે છે અને એમાં એક દિવસ મૃગ્યા કરવા માટે ગયેલા કિંદમ મુનિ હરણનું રૂપ ધારણ કરી, મૃગનું રૂપ ધારણ કરી પોતાની પત્નીમાં ગર્ભાધાન કરી રહ્યા હતા. એ સમયે મૃગ્યા કરતા પાંડુ રાજાએ એમને બાણ માર્યું. હજી એનો કામ પુરુષાર્થ સિદ્ધ નહોતો થયો અને ત્યાં એમને બાણ લાગ્યું. એટલે કિંદમ મુનિએ એમને કહ્યું કે તારે આ રીતે ન મારવું જોઈએ. તો કે મૃગ્યા કરવો હોય તો અમારો ધર્મ છે, મને થોડી ખબર હતી કે તમે ઋષિ મૃગના રૂપમાં છો. કિંદમ મુનિ કહે છે કે તને ખબર નહોતી ને તે બાણ માર્યું એટલે તને બ્રાહ્મણ હત્યા તો નહીં લાગે, બ્રહ્મ હત્યા તો નહીં લાગે, પણ મારો કામ પુરુષાર્થ તે સિદ્ધ ન થવા દીધો એટલે હું તને શ્રાપ આપું છું કે તું પણ જ્યારે તારી પત્નીમાં સંતાન ઉત્પત્તિ માટે કે કામ માટે જઈશ ત્યારે તારું મૃત્યુ થશે. અને કિંદમ મુનિએ પાંડુ રાજાને આ શ્રાપ દીધો. અને ત્યારે પાંડુ રાજાએ પોતાની બંને પત્ની કુંતી અને માદ્રીને એમ કહ્યું કે હું હવે સંન્યાસ ગ્રહણ કરી લઉં, નહીતર મારું તો હવે મૃત્યુ નક્કી છે. બંને પત્નીઓ એવું કહ્યું કે તો તમે એવું કરો કે આપણે વાનપ્રસ્થ આશ્રમમાં જંગલમાં રહેશું અને વાનપ્રસ્થ આશ્રમ આપણે નિભાવશું. જંગલમાં વાનપ્રસ્થ આશ્રમમાં રહે છે અને એ સમયે કુંતી માતાને પાંડુ રાજાએ કીધું કે હવે સંતાન મારાથી તો નહીં થાય, મને એવું છે કે મારો વંશ રહે એના માટે કંઈ કરવું જોઈએ. અને ત્યારે કુંતી માતાએ એવું કહ્યું કે મને બાળપણમાં મેં દુર્વાસા ઋષિની સેવા કરી હતી અને એમણે કહ્યું હતું કે તમે જે દેવતાનું આહવાન કરશો એ દેવતા હાજર થશે અને એના થકી તમારે સંતાન પ્રાપ્ત થશે. અને ત્યારે પાંડુ રાજાએ અનુમતિ આપી કે તમે દેવતાનું આહવાન કરો, અને એમાં સૌ પ્રથમ ધર્મરાજનું આહવાન કર્યું, એમના થકી યુધિષ્ઠિર પુત્ર ઉત્પન્ન થયા. અને પછી વાયુદેવનું આહવાન કર્યું, એમનાથી ભીમ પુત્ર ઉત્પન્ન થયા. અને ત્યાર પછી ઇન્દ્રનું આહવાન કર્યું, એમનાથી અર્જુન પુત્ર ઉત્પન્ન થયા. અને આ જ સમયે માદ્રીએ પોતાના પતિ પાંડુ રાજાને એમ કહ્યું કે કુંતીને ત્રણ પુત્રો થયા, મને પણ પુત્રની ઈચ્છા છે, તો તમે કુંતીને કહો કે મને પણ બે મંત્રોનો લાભ આપે. અને ત્યારે કુંતી માતાએ અશ્વિની કુમારોનું આહવાન કર્યું, જે દેવોના વૈદ્ય કહેવાય. અને અશ્વિની કુમાર બે છે, એટલે બે અશ્વિની કુમારો થકી માદ્રી થકી બે પુત્ર ઉત્પન્ન થયા, જેનું નામ નકુલ અને સહદેવ પાડવામાં આવ્યું. એટલે પાંચ પાંડવમાં યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન ત્રણ કુંતીના પુત્ર છે, સહદેવ અને નકુલ એ માદ્રીના પુત્રો છે. અને એટલા માટે ભીમને મજલે ભૈયા કહેવામાં આવે. આમ તમે જોવા જાઓ તો પાંચની દ્રષ્ટિએ વચલો ભાઈ તો અર્જુન થાય. યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ ને નકુલ, તો વચલો ભાઈ અર્જુન થાય. પણ ભીમને મજલે ભૈયા કહેવામાં આવે. મજલે ભૈયા એટલે વચલો ભાઈ એમ. તો એને શા માટે કહેવામાં આવે? તો કુંતીના ત્રણ દીકરાની દ્રષ્ટિએ યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન, તો એ એની ત્રણની દ્રષ્ટિએ ભીમ છે એ વચલો ભાઈ થાય, એટલે એને મજલે ભૈયા કહેવામાં આવે. આવી બધી વાત પછી સિરિયલમાં ન આવે, મારે જ તમને સંભળાવવી પડે, કારણ કે સિરિયલમાં તો બધું આમ ઉપર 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 હાલ્યું જતું હોય, ફાલ ફાલ જરા જરા હાલ્યો જતો હોય. એટલે આ વાત મહાભારતમાં લખાણી. હવે પાંડવો પાંચેય અને પાંડુ રાજા, કુંતી, માદ્રી બધા જંગલમાં રહે છે. એક દિવસ પાંડુ રાજા માદ્રીને જોઈ અને મોહ પામ્યા.
માદ્રી એને ઘણા રોક્યા કે તમને શ્રાપ છે, પણ કામ આધીન થઈ પાંડુ રાજાને કાંઈ વિચાર રહ્યો નહીં અને માદ્રીનો સ્પર્શ કરવા ગયા. મોહિત થઈ, કામને આધીન થઈ પાંડુ રાજા માદ્રી પાસે ગયા. ન શશાક નિયંતુમ તમ કામમ કામ વશીકૃતઃ માદ્રીં મૈથુન ધર્મેણ સોન્વગચ્છત બલાદિવ. ન શશાક નિયંતુમ તમ કામમ કામ વશીકૃતઃ. પાંડુ રાજાને કામે વશ કરી લીધેલા અને કામ ઉપર નિયંત્રણ ન કરી શક્યા અને માદ્રીની પાસે ગયા અને ત્યારે પાંડુ રાજાનું મૃત્યુ થયું. આ કામની પ્રબલતા મહાભારતમાં બતાવી છે કે માણસ જાણતો હોય કે કામને કારણે દુઃખ આવશે, મૃત્યુ થશે, આબરૂ જાશે, ઘરમાં કંકાસ થશે, પરિવારમાં કુસંપ થશે, પણ છતાંય માણસ કામ ઉપર કંટ્રોલ કરી શકતો નથી અને ખબર હોવા છતાં, દુઃખ દેખાતું હોવા છતાં માણસ કામને આધીન મોડું કર્મ કરતો હોય છે અને એને કારણે પછી એને દુઃખ આવતું હોય છે. પાંડુ રાજા જાણતા હતા કે હું મારી પત્નીનો સ્પર્શ કરીશ તો મારું મૃત્યુ થશે, પણ કામ વસ્તુ એવી છે, કામ દોષ એવો છે કે માણસ જાણતો હોવા છતાંય એને છોડી શકતો નથી. એટલે મહાભારતમાં લખ્યું, ન શશાક નિયંતુમ તમ કામમ કામ વશીકૃત. આ બધી જ કથાઓ આપણને બધાને જાગૃત કરવા માટે છે. આજે આપણે બી સંસારમાં જોઈએ, જગતમાં જોઈએ કે માણસ કામને આધીન થઈ કોઈ પણ ખોટું પગલું ભરે અને એને કારણે ઘણી વખત ખૂબ દુઃખી પણ થતો હોય છે. ઘરમાં કંકાસ થતો હોય, પરિવાર તૂટતો હોય, ઘણા પ્રકારના બિચારા નાના નાના બાળકો રઝળી પડતા હોય, પતિ પત્નીના કુસંપમાં બાળકો રઝળી પડે. એટલે આ બધી ચીજમાં કામ ઈશ્વરે સૃષ્ટિ ચલાવવા માટે મૂક્યો છે, પણ માણસે નિયમમાં તો જરૂર રહેવું જોઈએ. નિયમ બારું ન જાવ. નદી વહે એની કોઈને ના ન હોય, પણ નદી બે કાંઠાની વચ્ચે વહે તો એ બધા માટે કલ્યાણકારી ગણાય, પણ કાંઠા મર્યાદારૂપી કાંઠા તોડે તો પછી એ નદી પૂરમાં પરિણામ પામી જાય અને એ નુકસાન કરે.
એમ ભારતીય સંસ્કૃતિ ભોગની ના નહીં પાડતી. ભારતીય સંસ્કૃતિ ભોગ અને યોગ બેયની વાત કરનારી છે. એટલે તો આપણે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થો કીધા છે. ચારેય પુરુષાર્થની સિદ્ધિ કરવાની કીધી છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પણ વાત એવી કીધી, શરૂઆત ધર્મથી થાય અને અંતે મોક્ષ થાય એવી રીતે અર્થ અને કામ એ બેનું ઉપાર્જન કરો. એટલે શિવપુરાણની કથામાં એક વાત બહુ સરસ લખાણી કે ધર્મથી પ્રાપ્ત કરેલો જે અર્થ, અર્થ એટલે ધન, પદાર્થ, કોઈ બી પદાર્થ તમે ધર્મથી પ્રાપ્ત કરો તો એ ધર્મથી પ્રાપ્ત કરેલા ધનથી તમે ભોગ, કામ એટલે ભોગના પદાર્થો પ્રાપ્ત કરો તો એમાંથી તમને વૈરાગ થશે અને એનાથી તમારો મોક્ષ થશે. ધર્મથી પ્રાપ્ત કરેલો અર્થ અને અર્થથી પ્રાપ્ત કરેલા ભોગ અને ભોગથી ભોગમાં વૈરાગ થશે અને વૈરાગને કારણે એને મોક્ષ થશે. અને જો અધર્મથી અર્થ પ્રાપ્ત કર્યો, એનાથી ભોગ પ્રાપ્ત કર્યા, તો એમાં એને આસક્તિ થશે અને એને બંધન થશે અને એનું જન્મ મરણનું ચક્ર શરૂ રહેશે, એનો મોક્ષ નહીં થાય. ભારતીય સંસ્કૃતિ આ ચારેય પુરુષાર્થની વાત શીખવાડે છે. એટલે કામ ઉપર પણ વિજય માણસે મેળવવો જોઈએ, જેને કારણે દુઃખ ન આવે. આ બાજુ રાજા મૃત્યુ પામ્યા, પાંડુ રાજા. માદ્રી વિલાપ કરવા લાગી. વિલાપ સાંભળી અને કુંતી નાના નાના પાંચેય બાળકોને લઈને આવે છે. માદ્રીએ કહ્યું કે બાળકોને છેટા રાખજો. છેટા રાખી પાંચેય પાંડવોને કુંતી માદ્રી પાસે આવી પૂછ્યું તો બધી વાત કરી. કુંતી કહે છે કે તારે મહારાજાને રોકવા જોઈતા હતા. તો કહે છે કે મેં તો એને ઘણા રોક્યા, પણ એ કામવશ થઈને રોકાણા નહીં. અને ત્યારે માદ્રી કહે છે, કુંતી કહે છે કે તો હવે હું પણ રાજા પાછળ સતી થઈ જઈશ. માદ્રી કહે છે કે સતી તમારે નથી થવું, સતી હું થઈશ. કારણ કે તમારા ને મારા પુત્રમાં હું પક્ષપાત વિનાની રહી નહીં શકું. મારાથી તમારા અને મારા પુત્રમાં ભેદભાવ વિનાનું જીવન જીવાશે નહીં. માદ્રીને ખબર હતી કે મા કુંતીનું દિલ વિશાળ છે, એની શોક હતી, પણ એને ખબર હતી કુંતી સાધુ સ્વભાવની છે કે તમે તમારા અને મારા દીકરામાં સમાનતા રાખી શકશો, મારાથી સમાનતા નહીં રહે, માટે હું જ સતી થાવ, તમે પાંચે દીકરાની રક્ષા કરો.
અને ત્યારે શતશૃંગ નિવાસી ઋષિઓએ બંને પત્નીઓને આશ્વાસન આપ્યું અને કહ્યું કે કોઈને સતી થવાની જરૂર નથી, પણ માદ્રીને પતિમાં અતિ પ્રીતિ હતી એટલે માદ્રી સતી થઈ. આ બાજુ કુંતી માતા, ઋષિઓ બધા જે હતા ત્યાં નિવાસ કરનારા, એ ઋષિઓ કુંતી માતાને અને પાંડવોને લઈ અને હસ્તિનાપુર આવ્યા છે. માદ્રીના અને પાંડુ રાજાના અસ્થિ સોંપ્યા છે. એનો વિધિવત બધો સંસ્કાર કર્યો છે પાંડુ રાજાના અસ્થિનો અને માદ્રીના અસ્થિનો, અને 12 દિવસ સુધીનો બધાએ શોક રાખ્યો છે. આપણે પેલા 12મું 13મું કરતા બધા પરિવારજનો બેસવા માટે આવતા, હગાવાલા બેસવા આવતા, અને પછી 12મા દિવસે શોક ભાંગતા. એટલે એ જમાનામાં કૌટુંબિક ભાવનાઓ બહુ દ્રઢ હતી, અતિ હતી. એટલે કોઈ પરિવારનો સભ્ય જતો રહે તો એનો આઘાત બહુ લાગતો લોકોને, કારણ કે પરિવાર ભાવના બહુ હતી, પરિવારોમાં હેતપ્રીત હતા, એટલે એનો આઘાત લાગતો. એટલે આઘાત લાગ્યો હોય, દુઃખ હોય, એ સમયે જો કોઈ હગાવાલા મિત્ર મંડળ ગામના લોકો આવીને બેસે તો થોડું એનું દુઃખ હળવું થાય. એટલે બેસવા જવું કે પછી ત્યાં જઈને રોટલો ભેગો ખાવો, આ રિવાજ બહુ સાયન્ટિફિકલી આવેલો. તમે જોશો ભયમાં કે શોકમાં કે દુઃખમાં જેટલા તમે એકલા પડો એટલો તમારો ભય વધતો જાય. ચિંતામાં પણ એકલા જેટલા તમે પડો એટલી ચિંતા તમારી વધતી જાય. દુઃખમાં પણ એકલા જેટલા પડો એટલું દુઃખ તમારું ભારે થતું જાય. અને એની સમયે જો દુઃખમાં, ભયમાં અને ચિંતામાં તમારી હારે આખો સમુદાય જોડાયેલો હોય તો તમારું દુઃખ, ભય અને ચિંતા એ હળવા થઈ જાય. એટલે આપણી ભારતીય સંસ્કૃતિમાં આ બેસવાનો રિવાજ આવેલો. પારિવારિક ભાવનાઓ ખૂબ હતી. જેમ જેમ એ ભાવનાઓ ઓછી થતી જાય એમ 12મામાંથી 8મું આવતું ગયું અને 5મું આવતું ગયું. હવે મને એવું લાગે છે કે ભવિષ્યમાં કદાચ બીજું ને ત્રીજું કરે લોકો, 2-3 દીમાં શોક ભાંગો ને પૂરું કરો એમ. પણ પહેલાંના જમાનામાં એ ભાવના વધારે હતી એટલે લોકો બધા બેસવા માટે જતા. 12 દિવસ સુધીનો શોક પાળ્યો છે, 12 દિવસ સુધીનો શોક પાળ્યો છે. અને એ સમયે પછી વ્યાસ ભગવાન આવ્યા અને વ્યાસ ભગવાને એમની મા સત્યવતીને એટલું કીધું કે માં, હવે જે સમય આવવાનો છે ને એ ભયંકર સમય આવવાનો છે, માટે માં તમે યોગનો આશ્રય લઈ અને હવે અહીંથી હસ્તિનાપુર છોડી વનમાં ચાલ્યા જાઓ. હવેનો સમય આવશે એ જોયા જેવો નહીં હોય પાંડવો અને કૌરવોમાં. અને ત્યારે સત્યવતી પોતાની બંને પુત્રવધુ અંબાલિકા અને અંબિકા એને લઈ અને જંગલમાં ભજન કરવા જતા રહ્યા છે. આ વાત પણ મને તમને એક બહુ સરસ શીખવાડે છે કે આ દુનિયામાં એક દિવસ માણસે યોગનો આશ્રય તો કરવો જ પડે. ભોગ જ સર્વસ્વ નથી, ભોગ છોડી અને માણસે યોગના માર્ગે જવું જ પડે. ઈશ્વરે જે વૃદ્ધાવસ્થા મૂકી છે શરીરમાં, એ માણસને પાછા વાળવા માટે જ મૂકી છે. હું ઘણીવાર વિચાર કરું કે એમને આપણને રાખવા છે તો યુવાનને યુવાન રાખે ને વૃદ્ધ બનાવે શું કરવા? કયો હાલો, એને 100 વર્ષ રાખવા હોય તો એને બદલે ભલે ને 60 વર્ષ રાખે, પણ યુવાનને યુવાન રાખે. લેવા હોય ત્યારે ઉપાડી લે. તમ તારે 60માં 100માંથી 40 વર્ષ આપણે કટ કરી નાખીએ, હાલો નથી જોતા, એમ 60માં જ ઉપાડી લેજો, પણ જુવાનને જુવાન ઉપાડી લ્યો, વૃદ્ધાવસ્થા ન દેતા. વૃદ્ધાવસ્થા શું કરવા મૂકે? અને હજી સુધી કોઈને જડ્યું નથી કે આ વૃદ્ધાવસ્થા આવે છે શું કરવા? શરીરમાં એવું શું થાય છે કે વૃદ્ધાવસ્થા આવે છે? જે ખાતા હોઈએ એ જ ખાઈએ છીએ, જેમ રહેતા હોઈએ એમ જ રહીએ છીએ, રોટલા શાક દાળ ભાત જે જમતા હોય એનું જ જમીએ છીએ. તો શું એવું થાય છે શરીરમાં કે શરીર પછી વૃદ્ધ મળે થવા? હજી સુધી કોઈને રહસ્ય હાથમાં આવ્યું નથી. વિજ્ઞાનને પણ એ રહસ્ય હાથમાં નથી આવ્યું. જેદી એના હાથમાં આવી જશે તેદી સ્વિચો બંધ કરી દે ને જુવાનના જુવાન રાખશે, જો એના હાથમાં આવશે તો. બાકી વૃદ્ધાવસ્થા ઈશ્વરે જે મૂકી, વૃદ્ધાવસ્થામાં માણસ પાછો વળે. વૃદ્ધાવસ્થામાં માણસની ભોગવૃત્તિ ધીરે ધીરે શાંત મળે થવા, અને એમાંય સાથે સાથે થોડા રોગ મૂકે. તમે જોજો, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, એટલે પછી માણસને કાંઈ ખાવામાં રુચિ રહે નહીં. ગળ્યું લઈને જાઓ તો કે ડાયાબિટીસ છે, ઘી તેલવાળી કંઈ આઈટમ લઈને જાઓ તો કે કોલેસ્ટ્રોલ છે, કાંઈ વળે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ હળખેમ બહુ થઈ જાય છે, રહેવા દ્યો હાલો. તીખું કાંઈ હાલશે તો કે એસિડિટી બહુ રહી, સ્વામી નહીં ખવાય. આ બધા રોગો એ ભગવાનને ખબર હતી, અમથો આવડવા પીઝા મૂકત જ નહીં. એટલે આને થોડી વૃદ્ધાવસ્થા મૂકો, થોડું પચે નહીં, થોડા રોગ આવે તો જ આ પાછો વળે, નહીંતર આ જીવ પાછો ન વળે.